જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ, એટલે કે આજે બેસતું વર્ષ, આજથી નવા વર્ષની શરૂઆત. સૌથી પહેલાં તો આપ સર્વ વિદ્યાર્થીઓને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવનારું વર્ષ તમારા જીવનમાં જ્ઞાન, સફળતા અને આનંદથી ભરેલું રહે એવી દરેક વિદ્યાર્થીઓનું શુભેચ્છાઓ પાઠવું છું. Happy new year friends. મિત્રો, આજે વાત કરવી છે આવનાર પોલીસ ભરતી વિશે. આપણે બધાએ અત્યારે એક સમાચાર સાંભળ્યા છે કે પોલીસ વિભાગની અંદર ચૌદ હજાર પ્લસ વેકેન્સી આવી રહી છે. ઘણા વિદ્યાર્થીઓ સમાચાર સાંભળીને ખૂબ ખુશ થઈ ગયેલા છે. ખુશ થવું જોઈએ, નો ડાઉટ, પણ મારી એ તમામ વિદ્યાર્થીઓને એક નમ્ર અપીલ અને એક વાત કરવી છે. મિત્રો, પોલીસ વિભાગની અંદર એક ભરતી પૂરી થાય એટલે બીજી, બીજી પૂરી થાય એટલે ત્રીજી. આમ આપણે પાછળ બે હજાર બાર, બે હજાર નવથી જોઈએ તો બે ત્રણ વર્ષે બે ત્રણ વર્ષે એક એક ભરતી આવે જ છે. પણ આપણે ક્યાં સુધી આમને આમ તૈયારી કરતા રહેવું? હમણાં હું બે ત્રણ વિદ્યાર્થીઓને મળ્યો જેઓ બે હજાર પંદરથી તૈયારી કરે છે. મને નવાઈ લાગી, આમના આમ તમે ક્યાં સુધી તૈયારી કરશો? આ પોલીસ ભરતીને આપણે એક તક તરીકે જોવી કે પછી એક લાલચ જે આપણા જીવનના, આપણા સમયને બરબાદ કરી રહી છે એ દ્રષ્ટિથી જોવી? આજે એના વિશે ચર્ચા કરવી છે. જી હા મિત્રો, હજુ કહું છું, આમના આમ ભરતીઓ તો આવતી રહેવાની છે, પણ શું દરેક ભરતીને આમ આંધળી દોટ મૂકીને આપણે તૈયારી કરતું રહેવું? જીવનનો સૌથી ગોલ્ડન પીરિયડ કયો હોય મિત્રો? આપણી અઢાર વર્ષથી લઈ અને ત્રીસ બત્રીસ વર્ષની ઉંમર થાય, આ જે પીરિયડ રહ્યો એકદમ ગોલ્ડન પીરિયડ છે. કોઈ વ્યક્તિ એના પોતાના જીવનના જે પણ સપના હોય એને સાકાર કરવા માટે પોતાની લાઈફને કયા ડાયરેક્શનમાં લઈ જવી એ નક્કી કરતો સમય એટલે આ ગોલ્ડન પીરિયડ છે, જેની અંદર માણસમાં એટલી બધી તાકાત હોય કે આમ પથ્થરના પાટું મારે ને તો પથ્થરને તોડી આમ પથ્થરને તોડીને આમ પાણી કાઢે એવી કહેવત છે. એટલી એ મહેનત કરી શકો, એટલી એનામાં તાકાત હોય. પણ શું આપણે આ એક સરકારી નોકરીની લાલચમાં પોતાના સમયને બરબાદ કરી દેવા હોય એવું નથી લાગી રહ્યું? ક્યાં સુધી આમના આમ તૈયારી કરશું મિત્રો? જો તમે લાસ્ટ ભરતી આપી હોય અને એનું જો પેપરનું તમે એનાલિસિસ ના કર્યું હોય, અથવા તમારે કયા વિષયમાં માર્ક્સ કેટલા આવ્યા, કયા વિષયના લીધે તમે ફેલ થયા, કેટલા માર્ક્સથી તમે ફેલ થયા, આવું કોઈ એનાલિસિસ ના કર્યું હોય તો આવનારી ભરતીની તૈયારી કરવાનો તમને કોઈ અધિકાર નથી સાહેબ. હા મિત્રો, તમે પોતાની લાઈફમાં એક વસ્તુ નક્કી કરો કે તમારે કઈ ફિલ્ડમાં જવું છે. તમારે જો પોલીસ વિભાગની અંદર જવું છે, એક ટાઈમલાઈન નક્કી કરો કે ભાઈ બે હજાર પચીસ અથવા બે હજાર અઠ્યાવીસ, બે હજાર છવ્વીસ સુધી હું તૈયારી કરીશ, જો નહીં થાય તો હું મૂકીને મારી કોઈ બીજી કોઈ ફિલ્ડમાં જઈ. મિત્રો, સરકારી નોકરી એક એવી વસ્તુ છે ખબર છે, એની અંદર કોઈ અધરૂકું નથી. કાં તો તમે સ્ટાર બની જશો, કાં તો તમે એકદમ બેરોજગાર બની જશો. સરકારી નોકરીની વચ્ચેની જે રેખા છે ને એકદમ પાતળી રેખા છે. કાં તો તમને આ બાજુ ફેંકી દેશે, કાં તો પછી તમને આ બાજુ ફેંકી દેશે. જો તમે પાસ થઈ જાઓ છો તો તમે એકદમ તમે સ્ટાર બની જશો. જો તમે નહીં થાવ તો સીધા તમે બેરોજગાર બની જશો. જો તમે પાસ થઈ જશો તો તમે પોતાની જાતે પોતાના પગ ઉપર ઊભા થઈ જશો. તમારા પૈસા માટે કોઈને કગરવું કોઈ જરૂર નહીં પડે. પણ જો તમે ફેલ થશો તો સીધા તમે એકદમ બેરોજગાર, પૈસા વગરના, એક રૂપિયો પણ જોતો હશે તો કોકના જોડે માગવો પડશે એવી હાલતમાં થશે. એટલે કે સરકારી નોકરીની તૈયારી કરવી એ વસ્તુ કેવી છે, એક પતલી તલવારની અણી ઉપર ચાલવા જેવું છે. કાં તો તમે આ બાજુ ફેંકાઈ જશો અથવા આ બાજુ.
જ્યારે બીજી કોઈ નોકરી કેવું છે, એમાં ધીમે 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 ગ્રોથ થતો હોય, તમે કદાચ સક્સેસ ના મેળવી શકો તો તમે એક લેવલ ઉપર તો સ્ટેબલ રહો. અહીંયા એવું નથી મિત્રો. અહીંયા કાં તો તમે સક્સેસ થશો, કાં તો તમે સીધા બેરોજગાર બની જશો. એટલે આમના આમ જો ઊંધું ઘાલીને તૈયારી કરવી એ આનો કોઈ સચોટ રસ્તો ના હોવો જોઈએ. તમે જાતે આજથી એક નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે, તો તમે જાતે તમારી જાતને એક પૂછો, આ સવાલ પૂછો કે તમે પાછળના કેટલા સમયથી તૈયારી કરી રહ્યા છો, આમને આમ તમે કેટલી ભરતીઓ આપી અને કેટલી આમના આમ નવી ભરતી આવે એટલે પાછા તમે બધું ભૂલી નવી ભરતીની તૈયારીમાં લાગી જાઓ. છ આઠ મહિના બાર મહિના મહેનત કરો, પરીક્ષા આપો, ફરી પાછું રિઝલ્ટ હતું એને મળે, હા, ફરી પાછા ઉદાસ, બે ત્રણ મહિના પાછા નિરાશ થઈ જઈએ, એકદમ ઉદાસ રહીએ, થોડો સમય જાય, ફરી પાછા સમાચાર મળે ભાઈ નવી ભરતી આવવાની છે, ફરી પાછા તમે તૈયારીમાં લાગી જાઓ. કેમ મિત્રો આવું? શું સરકારી નોકરી એક જ એવો ઉપાય છે રોજગારી માટેનો? આના સિવાય બીજી કોઈ નોકરી રોજગારી જ નથી? તો એવું નથી મિત્રો. આવી કોઈ માન્યતામાં રહેતા હોય તો ના રહેતા. ફક્ત સરકારી નોકરી એ કોઈ ઉપાય નથી. તમારાથી જો સરકારી નોકરી નીકળે તો બરાબર છે, ના નીકળે તો તમારે યોગ્ય તમારી ફિલ્ડમાં જતું રહેવું જોઈએ. બહુ સમય બરબાદ ના કરવો જોઈએ. મારા ખ્યાલે માનીએ તો બે કે ત્રણ વર્ષ જ્યારે તમે શરૂઆત કરી હોય, ત્રણ ચાર વર્ષ તમે આપી શકો, એનાથી મેક્ઝિમમ સમય આ ભરતીની અંદર ના આપવો જોઈએ. બીજી વસ્તુ એ કહીશ મિત્રો કે કેમ આપણે એવું ડિસાઇડ કરી શકતા નથી? કેમ કે આપણે પોતાને પોતે પોતાની જાતને સો ટકા આપતા નથી. મેં તમને આ ભરતી ચાલી રહી છે હાલમાં, એની તૈયારી વખતે કીધું હતું કે મિત્રો મહેનત એવી કરજો કે સો સો ટકા આપી દેજો. જો સફળતા મળે તો ઠીક અને ના મળે તો પણ આપણે એટલું તો કહી શકીએ કે ભાઈ મેં મારી જાતે સો ટકા આપ્યા, પણ ના થયું તો કદાચ મારા નસીબમાં નહીં હોય અથવા કુદરત આના કરતાં મને કોઈ બીજી ફિલ્ડમાં ઈચ્છા ઈચ્છતા હશે, તો એવું પણ વિચારી શકાય. પણ એવું ક્યારે વિચારી શકો? જ્યારે તમે સો સો ટકા આપ્યા હોય ત્યારે. હમ આપણે તૈયારી જેવી કરી હોય, સાઠ સિત્તેર ટકા ગણિત ના કર્યું હોય, હમ બે ત્રણ વિષય છોડી દીધા હોય અથવા વાંચ્યા હોય તો પૂરેપૂરા ના વાંચ્યા હોય, પછી પરીક્ષા આપીએ અને પછી રિઝલ્ટ આવે એટલે ઓબ્વિયસલી ફેલ જ આવે. પછી આપણે કન્ફ્યુઝ થઈએ કે હવે તૈયારી કરવી કે ના કરવી. તો આ વસ્તુ ના કરો મિત્રો. જો તમારે ખરેખર તૈયારી કરવી છે તો એકવાર તમે મનથી ડિસાઇડ કરો, પૂરેપૂરા સો સો ટકા આપી દો. એક ભરતી માટે તમે બધું જ મૂકી દો, દરેકે દરેક સો સો ટકા આપો. જો ભરતી પાસ થઈ જાય તો વેલ એન્ડ ગુડ, પણ જો તમે સો સો ટકા આપ્યા છે અને ભરતી પાસ નહીં થાય તો તમને એટલીસ્ટ એટલી ખબર પડી જશે કે કુદરત મારા જોડે કંઈક વધારે સારું કરવા ઈચ્છે છે, કુદરત મને આના કરતાં કંઈક વધુ સારી પોસ્ટ અથવા તો કોઈ બીજી કોઈ સારી ફિલ્ડમાં લઈ જવા માગે છે, મારું ભવિષ્ય કોઈ સારી ફિલ્ડમાં લખ્યું હશે અથવા મારું ભવિષ્ય આના કરતાં પણ કંઈક વધારે ઉજ્જવળ કોઈ બીજી ફિલ્ડની અંદર આના કરતાં ઊંચું લખેલું હશે. પણ આવું ડિસાઇડ ક્યારે કરી શકાય? જ્યારે તમે તમારી જાતને સો સો ટકા આપો ત્યારે. જો તમે સો સો ટકા નહીં આપો તો તમે નહીં આ બાજુના રહેશો, નહીં આ બાજુના રહેશો, ભરતીઓ આવતી રહેશે, તમે તૈયારી કરતા રહેશો અને આના આમના આમ સમય વેસ્ટ થઈ જશે. એક સમય એવો આવશે મિત્રો, તમારી ઉંમર ત્રીસ બત્રીસ વર્ષની પહોંચી જશે અને ફરજિયાતપણે તમારે કોઈ ફિલ્ડને અપનાવવી પડશે. એટલે તમે નહીં એ ફિલ્ડમાં પણ બહુ લેટ શરૂઆત કરી હશે, તમે એમાં જુઓ એટલી પ્રોગ્રેસ નહીં મેળવી શકો અને પરિણામે તમે તમારું આખું જીવન જોખમમાં મૂકી રહ્યા છો.
અમુક વિદ્યાર્થીઓ એવા છે જે બીજાના દેખાવને જોઈને તૈયારી કરવા આવે છે અથવા તો માતા પિતાના કહેવાથી આવે છે. તો એવા વિદ્યાર્થીઓને હું બે હાથે અપીલ કરું છું કે તમે ખોટું તમારું અને તમારા માતા પિતાનું ભવિષ્ય ના બગાડો. જે વિદ્યાર્થીઓને ખરેખર તૈયારી કરવી છે એ પૂરેપૂરી આની પ્રોસેસને ફોલો કરો. મેં તમને પહેલાંય કીધું હતું કે કોઈ વસ્તુમાંથી ઘીમાંથી માખણ, અરે માખણમાંથી ઘી બનાવવું હોય તો એનું પ્રોપર પ્રોસેસ હોય. એમ જો તમારે ખરેખર પોલીસ કોન્સ્ટેબલ બનવું છે તો ગણિત કર્યા વગર નહીં ચાલે. એનો જે સિલેબસ છે એ સિલેબસ પ્રોપર કરવો જ પડશે. નથી આવડતું, આમ છે તેમ છે, આ બધા એક બહાના છે મિત્રો. જેને કરવું જ છે તો ગમે ત્યાંથી ગમે તે કરી જશે, તો એ કર્યા વગર છૂટકો નથી. તમારે પણ જો ખરેખર પોલીસ કોન્સ્ટેબલ બનવું છે તો એની જે પ્રોપર એની જે સિલેબસ છે એને રગડો એકદમ ચાવીને તમારે એનો પીવો જ પડશે, તો જ તમને સફળતાનો સ્વાદ આવશે. બાકી વાતો કરવાથી તમે તમારું જીવન બગાડી રહ્યા છો, તમે તમારો સમય બગાડી રહ્યા છો. જી હા મિત્રો, હજુ પણ કહું છું, જો તૈયારી કરો તો એવી કરજો કે કાં તો આ પાર કાં તો પેલી પાર, હા, કાં તો આપણું સિલેક્શન થવું જોઈએ, કાં તો પછી આપણને એવું થાય કે ભાઈ આ તૈયારીની ફિલ્ડ, સ્પર્ધાત્મક પરીક્ષાની ફિલ્ડ એ આપણા માટે બની નથી, આપણે કોઈક બીજી ફિલ્ડમાં જવું જોઈએ, કુદરત આપણને ક્યાંક બીજે લઈ જવા માગે છે. તો બસ આજ નવા વર્ષે તમારે તમામ વિદ્યાર્થીઓને આ જ સંદેશ આપવો છે કે આગામી ભરતી તો આવી રહેશે, પણ શું એની તૈયારી કરવી કે નહીં એ વસ્તુ, એ રસ્તો તમારી જોડે છે. તમારે તમારા જીવનનો કિંમતી સમય કઈ ફિલ્ડમાં આપવો, કેટલો આપવો, એ વસ્તુ તમારી જોડે છે. હું બસ એટલું જ કહીશ કે ફક્ત સરકારી નોકરી એ રોજગારનું એકમાત્ર માધ્યમ નથી. આના કરતાં પણ ઘણી સારી ફિલ્ડો બીજી જગ્યાએ છે જ. અને આ એકદમ સત્ય છે મિત્રો, તમે જેમ જેમ ધીમે ધીમે મોટા થશો, જેમ જેમ અલગ અલગ ફિલ્ડમાં જશો, એમ તમને સમજાશે કે ભાઈ ફક્ત સરકારી નોકરી, ફક્ત કોઈ એક નોકરી કોન્સ્ટેબલની કે પીએસઆઈની કે પોલીસ વિભાગની નોકરી એ જ રોજગારી હોય એવું હોતું નથી. દરેક વ્યક્તિ માટે દરેક ફિલ્ડ અલગ અલગ હોય છે અને દરેક ફિલ્ડમાં સારી જગ્યાએ પહોંચવાની ચાન્સ હોય જ છે, પણ તમે એમાં યોગ્ય યોગદાન આપશો તો તમને ખબર પડશે. અને હજુ કહું છું, જો તૈયારી કરવી હોય તો પ્રોપર કરજો, નહીં તો અહીંયા જ મૂકી દેજો, ખોટો સમય બરબાદ કરતા નહીં. નહીં તો તમે નહીં આ બાજુ ના રહો, નહીં આ બાજુ ના રહો, અને આખરે તમે સમયની બરબાદી કરશો અને સમય ધીમે ધીમે તમારું જીવન બરબાદ કરી નાખશે. બસ આજે નવું વર્ષ છે મિત્રો, તો એક નવો સંકલ્પ કરો, એક નવો વિચાર કરો કે જીવનમાં કંઈક કરવું છે, જે પણ ફિલ્ડમાં તમે જાઓ એની અંદર કંઈક કરવું છે, એ નવો સંકલ્પ લઈ અને તમને યોગ્ય તમારી ફિલ્ડમાં તમે લાગી જાઓ એવી શુભેચ્છાઓ સહ જય હિન્દ, જય ભારત.